કાલાઘોડા નજીક GSRTC બસ અને કાર વચ્ચે અકસ્માત, ટ્રાફિક જામ સર્જાયો. વડોદરા શહેરમાં કાલાઘોડા નજીક GSRTC બસ અને કાર વચ્ચે હળવો અકસ્માત સર્જાતા સ્થળ પર થોડો સમય માટે હળવો હોબાળો મચ્યો હતો. અકસ્માત બાદ રોડ પર વાહનોની લાઇન લાગી જતા ટ્રાફિક જામ દ્રશ્યો સર્જાયા હતા અને કેટલીક મિનિટ માટે એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે તરત જ કાર્યભાર સંભાળી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરી હતી. સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે પોલીસે GSRTC બસમાંથી તમામ મુસાફરોને બહાર ઉતાર્યા અને વાહનોને જગ્યા પરથી હટાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. હાલ અકસ્માત અંગે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે.